આમોદમાં ત્યજી દેવાયેલી નવજાત બાળકીનો બાપ સગીર માતાનો સગો બનાવી નીકળ્યો સગા બનાવી જ સગીરા ઉપર વારંવાર દુષ્કર્મ કરી સગીરાને સગર્ભા બનાવી હતી આમોદનગરમાં ચાર ઓગસ્ટના રોજ એક નવજાત જન્મેલી બાળકી ત્યજી દેવાયેલી હાલતમાં મળી હતી જે બાબતે આમોદનગર અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું ત્યારે પોલીસે નવજાત બાળકીને દેનાર સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રાણુ મુજબ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જેમાં સગીરાએ પોતાનું હતો ત્યારબાદ આમોદ પોલીસે સગીરાની અટકાયત કરી તેની વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી ત્યારે સગીરાને કુંવારી માતા બનાવનાર કોણ તે દિશામાં પોલીસે ઝીણવટ તપાસ કરતા સગીરાનો સગો બનેવી જ નવજાત બાળકીનો પિતા હોવાનું પોલીસ તપાસમાં

તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ કલાક તેર જીરો વાગે આમોદ દરબાર ગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરુ જગ્યાએ મળી આવેલ હતી જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનો ભારતીય ન્યાય સંહિતાની કલમ તાણું મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલી હતી જેની ઓળખ થતા તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતા આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતા તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી આ બાબતે આ જે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજિસ્ટ કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમાદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે